ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો આજે સવાર સવારમાં આવી ગયા છે સ્ટુડિયોએ અને સ્ટુડિયો ચાલુ કર્યો. થોડે બે ચાર ઘરે આવ્યા હતા તો ભાઈ એમને સંભાળે એટલે વીડિયો બનાવવાનો રહી ગયો. તો હવે ચાલુ કર્યો છે વીડિયો. આજે બ્લોગ બીજો બનાવી. હોળીનો સારો એવો રિસ્પોન્સ મળ્યો છે, એટલે બહુ શેર નથી કર્યો તો બી સારો એવો મળ્યો છે જોવામાં બધા. મેં કીધું હવે કન્ટિન્યુ થોડું કરીએ વીડિયો. ડેલી બ્લોગ તો નહીં પણ બનાવીશું. ક્યાંક ક્યાંક જવાનું હોય, સારી જગ્યાએ જવાનું હોય એવું કંઈ છે તો બનાવીશું. તો આજે એવું જ કંઈ છે, આજે જવાનું છે પ્રીમિયરમાં. તો કયા મૂવીના પ્રીમિયરમાં? તો જવાનું છે જીજા સાલા જીજા. તો એ મૂવીના પ્રીમિયરમાં જવાનું છે, તો બધું બતાવીશ તમને. પહેલાં તો જવાનું છે ઓફિસ, ઓફિસથી એક શૂટ છે, શૂટ પતાવીને પછી રાતે જઈશું પ્રીમિયરમાં, બરાબર? તો ચલો મળીએ. હું મારા શૂટ સાથે લોકેશને પહોંચી ગયો છું. કેટલા વાગ્યા? 1:45 થયા. આ લોકેશન પર પહોંચી ગયો છું શૂટ પર. હવે એ શૂટ કરીશું, શૂટ કરીને પછી ફાઇનલી શૂટ પતાવીને પીવીઆર પહોંચી ગયા. પીવીઆર હવે પહોંચી ગયા છીએ. અંદર જઈએ, શું માહોલ છે જોઈએ. પોસ્ટર લાગી ગયા છે, તૈયારી થઈ ગઈ છે. જોરદાર મોટા મોટા પોસ્ટર લાગ્યા છે. હા, રાકેશ બારોટ આવી ગયા છે, મનુ રબારી આ છે પ્રોડ્યુસર બાજુમાં. એ ધન ધનાધન નાચવાનું ચાલુ કરે છે. આહા આહા, હોકાલી હોકલી જે સોંગ ગાય છે ને એ રાકેશ બારોટ સિંગર. પછી અંદરના કલાકારો બધા. રાકેશભાઈ બારોટે આપણા વિડીયોમાં જોઈ લીધું છે, હાઈ કરી દીધું મને. પછી અંદરના કલાકાર ક્રીના પાઠક, amdavadi man ઓળખે છે ને તમે? અરે ઓળખતા જો ને, Kushal Mistry.
Be ready. Specially આપણા ત્રણેય જીજા સાલા જીજા રેડી છો? Alright, here we go. 3, 2, 1.
Music.
અને પછી સોંગ વાગવાની તૈયારી થઈ, એ સોંગ વાગી, બધા નાચે. ઓ કલિયો, રાકેશ બારોટે જોરદાર સોંગ ગાય છે. બાકી બધા નાચ્યા. કોપીરાઇટના એના માટે મેં બંધ કરી દીધું છે એ સોંગ, બરાબર? ઓકે, ચલો જો હવે પછી એન્ટ્રી થઈ Malhar Thakar ની. Malhar Thakar અને પૂજા જોશી હસબન્ડ વાઈફ, મજાની વેડિંગ જે બરાબરની ફેમસ થઈ રહી. મલ્હાર અને પૂજા આવ્યા, બધાને મળ્યા અને બધાએ પછી એન્જોય કર્યું. આ મજા મજા આવી ગઈ. મજા નામ જ મજા છે એમનું, મલ્હાર અને પૂજા, મજા થઈ ગઈ ને. બાકી જોરદાર કોમ્યુનિકેશન કર્યું છે. બાકી અહીં તો બધા મળી રહેશે. પછી જો આગળ તમને એક સરપ્રાઈઝ મળે, એમાં મલ્હાર ગાશે સોંગ, હોકલીવાળું સોંગ ગાશે. જો એ હમણાં ગાશે, માઇક લેશે હમણાં, તમને બતાવો.
સાથે આપણે વાત કરીશું. મલ્હારભાઈ, હેલો, તમે કંઈ કહેવા માંગશો? આજે તમે આવ્યા છો અહીંયા. આખી આખી ટીમને દિલથી ગુડ લક. ખૂબ આનંદ કરો, મજા કરો. ઓ કલિયો કિયા ગામ ગયો તો ઓ કલિયો કિયા ગામ ગયો જીજા સાલા જીજા, જીજા સાલા જીજા. ઓ કલિયો કિયા ગામ ગયો તો. ભાઈ, આ મલ્હારભાઈએ કીધું છે એટલે ગોમે ગોમ હોકલીઓ પહોંચાડવાનો છે આપણે. સો જોરદાર તાળીઓ થઈ જાય.